સમગ્ર દેશ આજે કૃષ્ણ ભક્તિના રંગે રંગાઈ ગયો છે, ત્યારે ઉત્સવ પ્રિય ગોહિલવાડના લોકો હંમેશા કૃષ્ણ ભક્તિના રંગમાં રંગાવા થનગની રહ્યા હોય છે. ત્યારે દર વર્ષની માફક આજે પણ ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે પરંપરાગત રીતે ભગવાન કૃષ્ણની 27મી શોભાયાત્રા ભારે ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્વક નીકળી હતી, જેમાં લક્ષ્મણધામ મંદિરથી સાધુ મહંતોના હસ્તે અને રાજકીય આગેવાનોની હાજરીમાં આ શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાલીતાણામાં પરંપરાગત નીકળતી આ શોભાયાત્રાના પૂર્વે પાલીતાણા શહેરમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પાલીતાણામાં પરંપરાગત રીતે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. આજે 27મી શોભાયાત્રા નિમિત્તે સમગ્ર પાલીતાણાવાસીઓ, ગુજરાતવાસીઓ અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આવી શોભાયાત્રા સમાજ અને ધર્મને જોડવાનું કાર્ય કરે છે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ આવા શોભાયાત્રાઓના માધ્યમથી સમાજની દ્રઢ બને છે. આવા ધાર્મિક પ્રસંગોથી સમાજને દિશા પણ મળે છે, સમાજને દર્શન પણ મળે છે. સમગ્ર પાલીતાણાવાસીઓ અને આજુબાજુના પંથકમાંથી વિશાળ સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર સામેલ થવા માટે જનતા જનાર્દન પરંપરાગત રીતે ઉમટી પડે છે. આ ધાર્મિક ઉત્સવ છે, લોક ઉત્સવ છે. સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની આયોજન સમિતિને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના સતત પ્રયાસોથી સતત 27 વર્ષની આ શોભાયાત્રાની યાત્રા પૂર્ણ થઈ છે. આવી યાત્રાઓ સતત નીકળતી રહે, ધર્મનું રક્ષણ, સમાજને પ્રેરણા એ હંમેશા મળતી રહે. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરું છું.
Gautam Goswami, Divyang news, Palitana, Bhavnagar.